નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિસાવદરમાં વર્ષોની પરંપરા મુજબ અષાઢી બીજના દિવસે પૂજ્ય આપાગીગાની લટની પૂજા કરવામાં આવી. સત્તાધારમાં બિરાજમાન આપા ગીગા દ્વારા પોતાની સાથે ગાય ચરાવતા જીવા બાપાને વાળની લટ એટલે કે શિખા આપી હતી, તે આજે સાચવી રાખવામાં આવી છે. વિસાવદરના મકવાણા દરજી પરિવારના હિરેનભાઈ મકવાણા દ્વારા આપવામાં આવેલ માહિતી મુજબ તેમના પરિવારના મોભી જીવા બાપા અને પૂજ્ય આપા ગીગા બંને સાથે ગાય ચરાવતા હતા. આથી બંને વચ્ચે આત્મીયતા બંધાઈ ગયેલ હતી. પૂજ્ય આપા ગીગા અંતર્યામી હતા. આથી તેમણે તેમના દ્વારા તેમના મિત્ર જીવા બાપાને જણાવ્યું હતું કે મારે ટૂંક સમયમાં દુનિયામાંથી જવાનો સમય થઈ ગયો છે, મારે સમાધિ લેવાનો સમય થઈ ગયો છે. આથી પોતાની સાથે ગૌધન ચરાવતા સાથી જીવા બાપાને પોતાની પાસે બોલાવી પોતાની શિખા એટલે કે વાળની લટ આપી હતી અને તેને યાદગીરી રૂપે રાખવાનું કહ્યું હતું. ત્યારથી અત્યાર સુધી મકવાણા દરજી પરિવાર દ્વારા દર વર્ષે અષાઢી બીજના દી આપાગીગાની લોટની વિધિપૂર્વક પૂજન કરવામાં આવે છે.
હું હિરેન મકવાણા અને વિસાવદર અંદર મકવાણા સોરઠિયા દરજી અમે લોકો છીએ અને વર્ષોથી ને ચાલતી આવતી અમારા મકવાણા પરિવારમાં આપા ગીગાની હયાતી વખતથી જે લટ આપેલી, એમને પોતાની લટ અમારા મકવાણા પરિવારને જે આપેલી છે, એમની ચંદન વિધિ આજે અષાઢ સુદ બીજના દિવસે પૂજન કરવામાં આવે છે અને અમારો આખો પરિવાર સાથે મળીને આ પૂજાનો આનંદ ઉઠાવીએ છીએ. અને અમારા કહેવાય ને કે જે વર્ષોથી ને ચાલતી અમારી જે આપા ગીગા અમારા કહેવાય ને કે કુલગુરુ હતા અને કુલગુરુ હોવાને નાતે અમને જે પ્રસાદી રૂપે જે કહેવાય કે આપણે આ લટ અમને આપેલી છે, એમની અમે પૂજા, ચંદન વિધિ અને પૂજા વિધિ અષાઢ સુદ બીજના દિવસે કરીએ છીએ.
આપા ગીગાની લટ છે એ કેને આપેલી હતી તમે?
આપા ગીગાની લટ છે જે અમારા એ ટાઈમના હયાતીના અમારા જીવા બાપા હતા, એમને હથોહથ આપેલી આ લટ છે કે જે ટાઈમે આપા ગીગાને સમાધિ લેવાનો ટાઈમ થયો ત્યારે મિત્રના ભાવરૂપે એમણે એવું કહ્યું કે તું આ પૂજા લે, મારે તો હવે આ સમાધિ લેવાનો ટાઈમ થયો.